રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણી અભિયાનના ભાગરૂપે ખસા ગામે તિરંગા યાત્રાનું કરવામાં આવ્યું હતું આ યાત્રા દરમિયાન સ્કૂલના શ્રી તેમજ શિક્ષકગણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ ભાજપ અગ્રણીઓ સરપંચશ્રીઓ ગમનભાઈ દેસાઈ અમૃતભાઈ દેસાઈગઢ શ્રી ભરતભાઈ પરમાર ટાંકરવાડા તીખાભાઈ બેરા ટાંકરવાડા ગૌતમભાઈ સરીપડા તેમજ ગામ લોકો ઉપસ્થિત રહી યાત્રાને ગામમાં ફેરવી નિજ સ્થાન સ્કૂલે લાવી સભાના રૂપે તિરંગા વિશે માહિતી આપી હતી સંવાદદાતા લીલાબેન રાણા સીટીવી ગુજરાતી ન્યૂઝ બનાસકાંઠા हाँ दिल, दिल को सब ये जमी झूम कर सब कहो झूम ऐ वतन ए वतन जान जा जान मन ये समा ये बाहर दिल फिदा जान वतन ए वतन

ચંદા ચલવા मौजी मैं हूँ मौजी तू मन मौजी खूब मिले दीवाने दो जी खूब मिले दीवाने इस मिट्टी के साथ जुड़े हैं फर्ज मोहब्बत रोटी रोजी फर्ज मोहब्बत रोटी रोजी दिल के अंदर इश्क का जज्बा दिल के अंदर મસ્તી બતેરા જલવા જલવા ઓ તેરા જલવા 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 તેરા જલવા જલવા ઓ તેરા જલવા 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 તો ભારત દેશના સંતાનો ત્રિરંગા યાત્રાથી આપણને એવી ખ્યાલ આવે કે ભારત માતાનો આ તિરંગો ઝંડો છે એટલે આપણે ઘેર ઘેર એનો સંદેશો આપીએ અને આ તિરંગાથી આપણને પણ આ દેશ માટે ગૌરવ છે એ ગૌરવ સાથે આપણે આગળ વધી અને સૌની પ્રેરણા આપે એવી સૌને હું મારી વિનંતી કરું છું આપણા દેશના સૌ માટે કામ કરો ભારત વિકસિતને આગળ વધારો અને દેશના વડાપ્રધાન જ્યારે આ આપણે તીન ગઈ યાત્રા આપણા વચ્ચે મેકી સાને એનો ખૂબ જ પ્રચાર કરો અને દેશ માટે કામ કરો એવી બધાને શુભકામના પાઠવું છું આગળ વધો ભારત માતા કી જય હિન્દ જય હિન્દ

નાની યાત્રા દેશના વિકાસ માટે આ દેશ નું રાષ્ટ્ર નું મહત્વ એ તિરંગા પર છે તિરંગા યાત્રા નાનામાં નાના પ્રકાર ને પડે કે ભારત દેશનું નિશાન આને મુખ્ય કારણ જે વિકાસ થયો છે તિરંગા યાત્રાનો કોઈ હાર્દિક વડાપ્રધાન માન્ય મોદી સાહેબ ની ઘર ઘર સુધી તિરંગા યાત્રા થાય ઘરે ઘરે તિરંગા લહેરાય અને દેશનો જે સન્માન છે તિરંગાનો જે સન્માન છે એ આખા દેશમાં થાય અને વિદેશમાં પણ થાય કે તિરંગા યાત્રા નું મહત્વ શું છે અને આપણે તિરંગા નું મહત્વ શું છે એ મહત્વ બતાવવા માટે

મારા મિત્ર શ્રી આપજી બાળકો કામના સંદેશ કેને નાગરી તિરંગા યાત્રાનું મહત્વ ભરત બી ટૂંકમાં તમને સમજાવી તિરંગો એ આપણી આન બાન અને શાન છે તિરંગા યાત્રા કરવાનું મુખ્ય કારણ મોદી સાહેબ તો એ છે કે બાળકોનો અને દેશના નાગરિકોનો દેશ સાથ પેદા થાય ભલે કોઈ પણ પાર્ટીનો માનતા હોય પરંતુ તિરંગો આપણા 140 કરોડ દેશવાસીઓ માટે આપણે આસ્થાનું પ્રતીક છે આપણા દેશનું પ્રતીક છે આપણી દેશભક્તિનું પ્રતીક છે આજે કુકમાય કટન બિહારી વાજપેયી આપણા દેશના એક વખતના જબરદસ્ત પ્રધાનમંત્રી થઈ ચૂક્યા કવિ હૃદય હતા એમણે આ દેશનું ભારત દેશનું એક સત્ય ચિત્ર ની રચના કરીને સત્ય ચિત્ર તમારી સાથે મુખ્ય મિત્રો દુનિયાની અંદર બસ્તોથી વધુ દેશો છે પરંતુ દેશો ની અંદર કોઈ અમેરિકા દેશ છે પાકિસ્તાન દેશ છે બાકીના એવા ઇઝરાયલ છે ફ્રાન્સ છે એવા બસો દેશો છે પરંતુ કોઈ પણ પોતાના દેશની અંદર કોઈ દેશ ને પોતાના દેશની માતા તરીકે સંબોધન નથી કરી પરંતુ એક ભારત દેશ એવો છે કે જેને આપણે ભારત માતા તરીકે સંબોધન કરીએ છીએ તો એવા સરસ ભારત માતાનું નું ચિત્ર છે અટલ બિહારી વાજપેયીજી એમની કવિની એક રચના તરીકે મૂકેલું છે તમારી સમક્ષ મૂકેલું મારી વાત ને પુરુષ अटल बिहारी वाजपेयी हो के जब हिंदुस्तान कोई जमीन का टुकड़ा नहीं ये तो जीता जाता है। गौरी शंकर शिका है हिमालय जिसका मस्तक है गौरी शंकर जिसकी शिका है।, जिसका मस्तक है, है और जिस देश में गंगा बहती है वो गंगा में बहते हुए जो पानी है उसके अंदर जो पानी में बहता हुआ जो हमारा देश का प्रतीक है वो हमारे लिए भगवान के बराबर हमारे ये ऋषि की भूमि है ये सम्राट की भूमि है, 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 है इसका जन मात्र हमें है इसका कर्म मात्र हमें प्यारा है जिसका बिंदु बिंदु हमारे लिए गंगा जल है जिसका कंकर कंकर हमारे लिए शंकर है यदि हम जिएंगे तो भी इस भारत मां के लिए और मरेंगे तो भी इस भारत मां के लिए हमारे मरने के बाद कल का मैं बहती हुई हड्डियों को कानों से लगाएगा तो उसमें से भी आवाज आएगी भारत माता की जय भारत माता की जय भारत माता जाए आज भाषण લાગણીમાં મહામાતા ઉપસ્થિત ગડગંબા અને એ પણ છે પણ મહેનત માગે પણ મહેનત કરવી પડે છે કરિયે છે કે તું થાયું કરિયે છે છોકરાઓનો અભ્યાસ અમે નથી બગાડતા સાંજે 5 વાગે પ્રેક્ટિસાલુ કરિયે છે અને સજે 6:30 7 વાગે ઉધી કરિયે છે એટલે એમનો અભ્યાસ પણ નથી બગાડતા પ્રેક્ટિસ કરિયે છે એટલે એ રીતે અમારે છોકરાઓ છોકરાઓનો પણ શરૂઆત કરી છે અમે છોકરાઓ કદાચ એકાદ વર્ષ પછી છોકરાઓ પણ નિર્ણય લાવશે પ્રયત્નો કરીએ છીએ અને આ તમારા જેવા બધા વડીલો